તો હેલો મિત્રો, કેમ છો બધાને? ગુડ મોર્નિંગ ને જય માતાજી. સવારના વાગ્યા છે સાડા છ ને આજનો આપણો બ્લોગ અહીંથી ચાલુ થાય છે. રાજસ્થાનમાંથી આપણે ગયા હતા રાણીવાડા કપચી ભરવા માટે, તો ગાડી આપણી ભરેલી છે અને આપણે જવાનું છે ગુજરાતમાં. આપણે જવાનું છે ખાલી કરવા માટે સુઈગામ. તો કપચી ભરીને આવ્યા છે ને આપણે હાલમાં છે સાંચોર. તો વ્લોગ આપણે હવે સ્ટાર્ટ કર્યો છે, સાડા છ વાગ્યા છે. આ હોટલ છે, તો ચલો આપણે હવે અહીંયા ચા પાણી કરશું અને પછી વધશું આગળ. વિડીયો લાસ્ટ સુધી જોતા રહેજો. ચલો ચા પાણી કરો ને પછી નીકળા. તો મિત્રો ચા પાણી કરી નીકળી ગયા છે આપણે. હવે થોડી વાર બેઠા, મસ્ત અજવાળું થઈ ગયું છે. તો ચાલો મિત્રો, વિડીયો જોતા રહેજો. રાજસ્થાનમાંથી કપચી ભરીને નીકળ્યા છે રાણીવાડાથી, સાચોર પહોંચ્યા છે. ચેકપોસ્ટ આવી છે, રાજસ્થાન ગુજરાત બોર્ડર.
આટલેથી રાજસ્થાન પૂરું થાય છે ને આપણું ગુજરાત સ્ટાર્ટ થાય છે. આપણે હવે આવી ગયા છે આટલેથી ગુજરાતની ધરતી ઉપર. રાજસ્થાન પૂરું થાય છે આટલે. ગાડી પલટી મારી ગઈ છે અહીં, ટ્રાફિક જામ થઈ ગયો છે. ટ્રેલર છે જો, ધડ આ બાજુ પડ્યું છે અને માથું પેલી બાજુ પડ્યું છે. ભારતમાલા આવ્યો છે. અહીંથી આપણે ભારતમાલા ઉપર ચડી જવાનું છે.
તો ચડી ગયા છે આપણે ભરતમાલા રોડ ઉપર. સાડા સાત વાગી ગયા છે. તો જુઓ હવે કેટલા વાગે પહોંચશે. વીડિયો જોતા રહેજો. જામનગર ત્રણસો ચોસઠ, સામખિયાળી બસો ચોત્રીસ. તો મિત્રો, આપણે ભારતમાલા ઉપરથી નીચે ઉતરી જવાનું છે. થરાદ પહોંચ્યા છે આપણે. થરાદ ભારતમાલા ઉપરથી ઉતરી જશે નીચે. તો મિત્રો, આપણે થરાદ પહોંચી ગયા છે. થરાદ ગુજરાતના એક નવા જિલ્લામાં, વાવ થરાદ જે હમણાં નવો જિલ્લો બન્યો છે. આવી છે થરાદ ચોકડી, પાલનપુર સત્યાસી, રાધનપુર સત્યાવીસ, કંડલા બસો છેતાલીસ. તો આપણે હવે અહીંથી જવાનું છે વાવ. તો ડ્રાઈવર સાઈડ વળી જશે.
ચાલો તો આપણે ચડી ગયા છે વાવ વાળા રોડે. સામખિયાળી બસો બે, સાંતલપુર સો, નડાબેટ સાહીઠ. કેનાલ આવી છે, કેનાલ. આ કેનાલે આપણે હેડવાનો રસ્તો ભાગમાં આવ્યો છે, થોડોક શોર્ટકટ ગોતવા માટે. આવો છે કેનાલનો રસ્તો.
તો મિત્રો અગિયાર વાગી ગયા છે ને આપણે હવે પહોંચ્યા છે ખાલી કરવાના લોકેશન ઉપર. હા, એ ઊભા છે ભાઈ, આવેરા છે આપણને જગ્યા બતાવવા માટે. આની પાછળ ખાલી કરવાનું છે. તો ચલો હવે વાટ જમો, કેટલી વાર લાગે છે, ક્યારે આવે છે ભાઈ. ખાલી કરીને ફટાફટ નીકળો. તો મિત્રો ગાડી આપણે ખાલી કરી નાખી છે. હવે ગાડી ખાલી કરીને નીકળી ગયા છે. તો હવે આ વ્લોગને અહીંયા પૂરો કરશે અને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો હવે મળીએ બીજા વ્લોગમાં. આ વ્લોગને અહીંયા પૂરો કરા.